બનાસકાંઠામાં અંબાજી પંથકમાં ધોધમાર વરસાદ વરસી રહ્યો છે. સતત બીજો દિવસ છે કે જ્યાં અંબાજીમાં સારો વરસાદ વરસી રહ્યો છે. મેઘમહેર છે. અસહ્ય બફારા વચ્ચે ધોધમાર વરસાદથી લોકોને રાહત થઈ છે. ધોધમાર વરસાદ પગલે અમુક જગ્યાએ પાણી પણ ભરાયા છે. અંબાજીમાં સતત બીજા દિવસે આ વરસાદી માહોલ, ઠંડક વાતાવરણમાં થઈ ગઈ છે અને ખેડૂતોએ વાવણીની શરૂઆત પણ કરી છે.
અંબાજી દાંતા પંથકમાં બે દિવસથી પડી રહેલા ભારે વરસાદના કારણે વાતાવરણમાં ક્યાંક ને ક્યાંક આંશિક ઠંડક જોવા મળી રહી છે અને આજે બીજા દિવસે પણ યાત્રાધામ અંબાજીમાં બપોર બાદ એકાએક ભારે વરસાદ વરસવાની શરૂઆત થઈ ગઈ હતી. સવારથી જ વરસાદના વાતાવરણ વાતાવરણ સર્જાયેલું હતું અને બપોર બાદ એકાએક ભારે વરસાદની શરૂઆત થઈ ગઈ હતી, જેના લીધે અંબાજીના જે માર્ગો છે તે પણ ક્યાંક ને ક્યાંક નદીમાં ફેરવાયા હોય તેવું લાગી રહ્યું છે અને લોકોમાં ક્યાંક ને ક્યાંક ખુશીની લાગણી જોવા મળી રહી છે અને એક વખત ફરીથી અંબાજીમાં નદીઓ વહેતી થઈ થયેલી જોવા મળી રહી છે, જેના કારણે વેપારીઓને ફરીથી તકલીફનો સામનો કરવો પડી રહ્યો છે અને આ વરસાદના કારણે ખેડૂતોમાં ક્યાંક ને ક્યાંક ખુશીની લાગણી જોવા મળી રહી છે અને આ વરસાદ જોતા ક્યાંક ને ક્યાંક ખેડૂતો હવે પોતાની વાવણીની શરૂઆત કરે તેવા પણ એંધાણ દેખાઈ રહ્યા છે અને હજી પણ વરસાદ ભારે પડે તેવી જ પણ શક્યતા દેખાઈ રહી છે. પરેખ અગ્રવાલ, ઝી મીડિયા, અંબાજી. સતત બે દિવસથી વરસાદ વરસી રહ્યો છે અને આ વરસાદના પાણી ક્યાંક ને ક્યાંક અંબાજીના માર્ગો પર ફરી વળ્યા છે અને અંબાજીના જે માર્ગો જે છે તે પણ ક્યાંક ને ક્યાંક ક્યાંક નદીમાં ફેરવાયો તેવું લાગી રહ્યું છે, જેના કારણે જે વેપારીઓ જે તે જે છે એ ક્યાંક ને ક્યાંક હાલાકીનો સામનો કરી રહ્યા છે. વેપારીઓની દુકાનોમાં ક્યાંક ને ક્યાંક પાણી પાણી ઘૂસી ગયા છે, જેના કારણે જે વેપારીઓ જે છે આ વરસાદના કારણે મુશ્કેલીનો સામનો કરી રહ્યા છે. એટલું જ નહીં, અંબાજીનું જે હાઈવે માર્ગ છે તે પણ ક્યાંક ને ક્યાંક પાણીમાં ગરકાવ ગરકાવ થયેલું જોવા મળી રહ્યું છે અને અંબાજીના માર્ગો તથા હાઈવે માર્ગ ઉપર ઢીચણસમા પાણી ભરાઈ જવાથી જે રાહદારીઓ છે તેમને પણ તેમની સાથે પણ જે વાહન ચાલકો છે તેમને પણ હાલાકીનો સામનો કરવો પડી રહ્યો છે અને હજી પણ ક્યાંક ને ક્યાંક ભારે વરસાદથી લોકોને હાલાકીનો સામનો કરવો પડે તેવા પણ એંધાણ દેખાઈ રહ્યા છે. પરેખ અગ્રવાલ, ઝી મીડિયા, અંબાજી.
અંબાજીમાં મુશળધાર વરસાદથી પાણી પાણી થયું છે. આપ જોઈ રહ્યા છો અંબાજીના માર્ગો અને દુકાનોમાં પાણી ભરાઈ ગયા છે. અંબાજીની બજારમાં આવેલી દુકાનોમાં પાણી ભરાઈ ગયા છે. કમરસમાં પાણી ભરાઈ જતા જ ભારે હાલાકી છે. દુકાનમાં કમરસમાં પાણી ભરાતા જ વેપારીઓ પરેશાન છે. વેપારીઓ દુકાનમાંથી પાણી કરવા મથામણ કરી છે. પાણી ભરાતા જ માલ સામાનને પણ નુકસાન પહોંચ્યું છે.
અંબાજીમાં સતત બીજા દિવસે વરસાદ બીજા દિવસે પણ વરસાદ વરસી રહ્યો છે અને આ વરસાદના કારણે અંબાજીના જે હાઈવે માર્ગો સહિત જે બજારો છે તે પણ પાણી પાણીમાં ગરકાવ થયેલા જોવા મળી રહ્યા છે અને એટલું જ નહીં, આ વરસાદના કારણે જે વેપારીઓની દુકાનમાં દુકાનમાં જે વરસાદી પાણી ઘૂસ્યા છે તેના કારણે પણ ક્યાંક ને ક્યાંક જે વેપારીઓ જે છે એ ભારે હાલાકીનો સામનો કરવો પડી રહ્યો છે અને આ પાણી જે છે એ ઢીચણ સમાન નહીં પરંતુ કેડ સુધીનું આ જે પાણી જે છે અને આ પાણીના કારણે વેપારીઓને લાખો રૂપિયાનું નુકસાન થયું છે. આપણા સાથે વેપારી છે, આપણે તેમને જ પૂછવાનો પ્રયત્ન કર્યું છે કે શું થયું છે, શું થયું છે, આ કેટલું નુકસાન થયું છે અને કેટલા વર્ષથી તમે હાલાકીનો સામનો કરી રહ્યા છો?
અમે દસ વર્ષથી હાલાકીનો સામનો કર્યો, પંચાયત સાંભળતી નથી અમારે, અને અમને બે થી પાંચ લાખ રૂપિયાનું નુકસાન છે. અને આમાં કોઈ સાંભળતું નથી અને આમાં પાણી દુકાનમાં કેડની ઉપર બેસી છે અને દુકાનની અંદર ઘૂસી ગયું છે.
તમને અંદાજિત કેટલો કેટલા રૂપિયાનું નુકસાન થયું હશે?
પાંચેક લાખ રૂપિયા નુકસાન થયું છે અમને.
અને તમે પહેલા કોઈને રજૂઆત કરી? કોને કોને રજૂઆત?
અમે પંચાયતમાં બરાબર રજૂઆત કરતા, સરપંચને રજૂઆત કરી છે, આપણે સેક્રેટરી સાહેબને રજૂઆત કરી, કોઈ સાંભળતું જ નથી.
વેપારીઓના જણાવ્યા મુજબ પંચાયતમાં અને બધી જગ્યાએ રજૂઆત કરવા છતાં પણ તંત્ર તેમની બહાર આવ્યું નથી ને જેના કારણે જે વેપારીઓ જે છે એ ભારે હાલાકીનો સામનો કરો કરી રહ્યા છે. ને હજી તો વરસાદ ચોમાસું શરૂ થયું છે ને આજે બીજા દિવસે આજે વરસાદ વરસી રહ્યો છે, તો હજી તો આગળ આખું ચોમાસું બાકી છે, તો આ વેપારીઓને ક્યાર સુધી હાલાકીનો સામનો કરવો પડે એ જોવું રહ્યું. Parakh Agrawal, Zee media, Ambaji.